ઘણી વખત હજી ઘરની અંદર વહુ આવ્યા હોય, બે ચાર છ મહિનામાં કે વરસદીની અંદર સાસુઓને તકલીફ થાય. વહુ એમ કે આહા હું ટક ટક કર્યા રાખે હે કે આમ સંભળાવ્યા રાખે છે, અમે આમ કરતા ને અમે આમ કરતા ને, આવો બધા પ્રોબ્લેમ થાય છે ને આવા કેસ વધતા જાય છે ઘણાય. કે અમે પહેલાં પાંચ વાગે ઉઠતા ને અમે આટલું વાડીનું કામ કરતા ને અમે આટલું કામ કરતા ને, આવું બધી સાસુ છે ને ઘણી વખત કહેતી હોય છે ને એને એમાં છે ને સાસુઓને બેયને છ મહિના વર્ષ દીની અંદર છે ને કાંઈક ને કાંઈક પ્રોબ્લેમ થાય છે અને પછી પ્રોબ્લેમનો કોઈ સોલ્યુશન નીકળતું નથી. એટલે મારે છે ને મોટી ઉંમરના જે સાસુ છે એના માટે જ ખાસ મેં આ વિડીયો બનાવ્યો છે. એને કેવું છે કે આપણા ઘરની અંદર કોઈ પણ દીકરી આવી હોય તો એ વ્યવસ્થિત કામ કરતી હોય, એનું ઘરમાં કાંઈ ઘટવા ન દેતી હોય, ઘરની અંદર પૂરેપૂરું ધ્યાન આપતી હોય, તો એને આપણે આપણું શું કામ સંભળાવવું જોઈએ કે હું પાંચ વાગ્યામાં પહેલાં ઉઠતી ને આટલું કામ કરતી ને હવે તો પહેલાં તો કેવા કામ હતા ને હવે તમારે કાંઈ કામ રહ્યા નથી ને અમારે તો પૂછ્યા વિના ક્યાંય બહાર ગામ ન જવાતું કે બહાર જમવા ન જવાતું, આવું બધું કહેવાની ક્યાં જરૂર છે? એના કરતાં આપણે એમ કહી દઈએ કે પહેલાં તો અમારે કામ હતા પણ માનસિક ટેન્શન નહોતું, નિરાયતે કામ કરતા. વાડીઓનું કામ હોય તો નિરાયતે કામ કરતા, ઘરના કામ હોય તો અમે નિરાયતે કામ કરતા, અમારે ગાયરવાળા મકાન હતા એટલું બધું કામય ન હોય અને અમારી અનુકૂળતા એમાં કામ કરતા. અને તમારે તો અત્યારે કેટલું કામ રહ્યા, બધી લાદી આવી ગઈ, એટલી બધી ટોયલેટ એવા આવી ગયા કે રોજ સાફ કરવા પડે. અમારે પહેલાં એવું કાંઈ હતું નહીં. પછી છોકરાઓને તૈયાર કરવા, મૂકવા જવા, છોકરાઓની બધી દેખભાળ રાખવી, છોકરાને જોતી વસ્તુ, અત્યારે છોકરાએ ડિમાન્ડ કરે કે મારે આ જમવાનું જોઈશે, મારે આવું જોઈશે, આવું જોઈશે, એ બધી ડિમાન્ડ પૂરી કરવી. આવું તમારે કામ કેટલા રહી? અમારે તો આવા કાંઈ કામ જ નહોતા. આવું એને જે વસ્તુ તમે જોવો છો ને કયો ને તો એને સારું લાગે અને એને એમ થાય કે આહા હા, મારા સાસુ તો બહુ મારું ધ્યાન રાખે છે. એટલે શક્ય હોય ને ત્યાં સુધી આપણું જૂના જમાનાની કેસેટ એની પાસે ન વગાડવી, એ જી થઈ ગયું જવા દેવાનું. પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે જે વહુ આવી છે ને દીકરી થઈને જ રહે છે, ખરેખર એના સાસુને સસરાને હાચવે જ છે, એમાં કોઈ મીન મેખ નથી. પણ તકલીફ ક્યાંથી ચાલુ થાય છે ખબર? આપણી આપણા જમાનાની જ્યારે વાત ચાલુ થાય છે ને ત્યાંથી તકલીફ થાય. અત્યારે કદાચ વહુ હાડા હાથે ઉઠતી હોય તો ઉઠવા દેવાની, એના કામમાં એ કાંઈ કચાશ નહીં રાખી, એના શેડ્યુલ પ્રમાણે હાલતી હોય. તમે ભલે ને ચાર વાગે ઉઠતા, અત્યારનું જે શેડ્યુલ છે એ પ્રમાણે હાલતી હોય. તમે ચાર વાગે ઉઠતા, સાંજે નવ વાગે હુઈ હોત જતા. અત્યારે છોકરા અગિયાર વાગે હુવા દે છે, અગિયાર વાગે સાડા દસ અગિયાર વાગ્યા સુધી તો જાગવું જ પડે છે કમસે કમ. એટલે શક્ય હોય ત્યાં સુધી જૂની વસ્તુ યાદ કરાવી કે એને ટોર્ચર કરવા એવું ન કરવું, પણ એ જે કામ કરે છે ને એના વખાણ કરવા.
તમારે તો કેટલું કામ છે, કેટલું તમે માનસિક ટેન્શન, કેટલું, કેટલી તૈયારી કરવાની, કેટલા છોકરાને તૈયાર કરવાના, છોકરાના કપડાં કેટલા વ્યવસ્થિત રાખવાના, બધી વસ્તુ યાદ કરી કરીને છોકરાને એના ભરી દેવાનું, લંચ બોક્સ ભરી દેવાનું. એવું એવું કહે ને કે અમારે તો કે છોકરાને કોઈ દી લંચ બોક્સ ભરી જ ન દે, આ થેલો ખંભે નાખીને ઉપડો, અમારે કોઈ દી આવા કામ જ ન રહેતા. એટલે જેથી કરીને શું થાય ખબર છે? તમે એના જે કંઈ છે, જે કંઈ કરે છે ને એના વખાણ કરશો ને તો એને એમ થઈ જાય કે હા હા, મારી મમ્મી તો મારું કેટલું ધ્યાન રાખે છે. અને અમુકનો પ્રેમ ભાવ વધશે, સંબંધ વધશે. અને તમને ખાસ કરીને તમને કોઈક વસ્તુની જરૂરત છે, સામેથી એમ કે મમ્મી તમે આમ કરી નાખો ને આમ કરી નાખો. એટલે શક્ય હોય ત્યાં સુધી જૂનું યાદ કરીને ટોર્ચર ન કરવા અને એ જે કંઈ કરતા હોય ને એના વખાણ કરવા. આ બે વસ્તુ યાદ રાખીને એટલે જીવનમાં કોઈ દિવસ દુઃખી ન થાય. બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.